કોર્પોરેશન લડવાના સપના જોઈ રહ્યા છે. એટલે આપને કહેવા માંગુ છું કે હજી પાછા એવી વાતો કરે છે કે ભાઈ, મારે વાઘોડિયામાં વિકાસ બાકી રહી ગયો છે, વિકાસ કરવાનો છે. તો આ અમારી જનતાએ તમને 30 વર્ષ આપ્યા હતા. એટલે આવા લોકો ફરી પાછા આવે તો એમને ઊભા ના રહેવા દેતા અને એમનું કેવું સ્વાગત કરવાનું છે એ આપણી વાઘોડિયા વિધાનસભાની જનતા ખૂબ સારી રીતે જાણે છે. કારણ કે હમણે જ મેં ન્યૂઝ મીડિયાના માધ્યમથી કે ભાઈ, મારે કોર્પોરેશન પણ લડાવી છે, તાલુકા પંચાયત પણ લડાવી છે, જિલ્લા પંચાયત પણ લડાવી છે અને મારે વિકાસ કરવો છે. તો તમને આ અમારી ભોળી જનતાએ 30 વર્ષ આપ્યા હતા, તો 30 વર્ષમાં તમે વાઘોડિયા વિધાનસભાનો શું વિકાસ કર્યો અને ફરી પાછા તમે કયા મોઢે મત માંગવા આવવાના છો એનો તમે જવાબ આપો, પછી અમારી જનતા પાસે મત માંગવા આવજો. આપણે એમને રસ્તો બતાવ્યો છે, ફરી પાછા આવે તો રસ્તો બતાવશો કે નહીં બતાવો? બતાવશો ને? એટલે આવા લોકો જે આપણે દેવ ડેમના 60 કરોડ રૂપિયા જે અમારા હરિભાઈ પટેલ અને અમે બધા જે વાઘોડિયા વિધાનસભાની અંદર ફરતા હતા ત્યારે દેવ ડેમનો વિષય આવ્યો કે ભાઈ, આ દેવ ડેમની માઇનર કેનલને દેવ ડેમનું પાણી નથી મળતું. 2017માં પણ આપ સૌએ મને ખૂબ મોટા મતો આપ્યા હતા. એ અમે ગામે ગામ ફરીને દેવ ડેમનો આખો વિષય પહેલી સંકલનની અંદર લઈને સરકારમાં રજૂઆત કર્યા પછી 60 કરોડ રૂપિયા સરકારે મંજૂર કર્યા આપણી ભારતીય જનતા પાર્ટી, અને એ દેવ ડેમનું કામ પણ ચાલુ થઈ ગયું. પછી એ વિકાસના કામની અંદર હવનમાં હાડકા નાખવા અમુક લોકો સોશિયલ મીડિયાના માધ્યમથી ઊભા થઈ ગયા કે આ કામની તો અમે આના આંદોલન કરવાની વાત કરી એટલે આ કામો થયા. ભાઈ, 2022નું ઇલેક્શન પત્યા પછી સરકારની પણ પ્રોસેસ હોય છે. તમે આખો દરખાસ્ત કરો, રજૂઆત કરો, એનું સર્વે થાય, સર્વે થયા પછી એનું ટેન્ડરિંગ થાય અને સરકાર મંજૂરી આપે પછી જ આ કામો થતા હોય છે. એવું નથી કે ભાઈ, આજે તમે એક સોશિયલ મીડિયામાં કોઈ પોસ્ટ મૂકી દીધી અને 5 જણાને ભેગા કરીને તમે આંદોલન કરશું એવી ચીમકી આપો અને સરકાર ગભરાઈ જાય ને તમારા કામો થાય. આ સરકારની નીતિ છે સૌનો સાથ સૌનો વિકાસ. ભારતીય જનતા પાર્ટીની સરકાર છેવાડાના ગામ સુધી વિકાસ પહોંચાડવા માટેનું કામ કરનારી સરકાર છે. એટલે આવા કોઈ બહુરૂપિયા આવે તો એની વાતોમાં ના આવતા અને આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની અંદર કોઈ પણ બહુરૂપિયા આવે તો એને આપણા ગામમાં પ્રવેશ કરવા ના દેતા અને એને જૂતાનો હાર પહેરાવીને રવાના કરજો કે ભાઈ, અમારા ગામમાં તમારી કોઈ જરૂર નથી અને કોઈથી ગભરાતા નહીં.
હું ધારાસભ્ય નહીં, તમે બધા ધારાસભ્ય છો અને કોઈથી ગભરાવાની જરૂર નથી. આપણે 17માં, 22માં, 24માં બધાયને ઈંટનો જવાબ પથ્થરથી આપેલો છે ને એમાં તમારા બધાયનો સાથ સહકાર હતો. એટલે હું ધારાસભ્ય નથી, તમે બધા ધારાસભ્ય છો. અને તમને પણ ખબર છે કે હું 22થી ચૂંટણી લડીને જીત્યા પછી તમે લોકોએ જે મને પ્રેમ આપ્યો છે અને આજે પણ તમે કોઈ પણ જગ્યાએ જઈને Waghodia ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાનો કાર્યકર છું તો કોઈની તાકાત નથી કે કોઈ અધિકારીની તાકાત નથી કે તમને કોઈ રોકી શકે. તમે બધા જાણો છો, મારે આ વાત કરવાની જરૂર નથી. પણ જે ખોટા બહુરૂપીઓ આવીને સોશિયલ મીડિયાના માધ્યમથી ભ્રમિત કરવાનું કામ કરતા હોય એવા લોકોને તમે મારી Waghodiaની ભોળી અને પ્રેમી જનતા છે એનો દુરુપયોગ કોઈ ના કરી જાય એટલા માટે થઈને આજે આ વાતનો ઉલ્લેખ કરું છું. મારે આ વાતનો આજે ઉલ્લેખ કરવાની કોઈ જરૂર નથી, પણ આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત જ્યારે આવી રહી છે ત્યારે 2022માં જેને ડિપોઝિટો ગુમાવી હતી એ લોકો પાછા ફરી એવું કહે કે અમે Waghodiaની જનતાની સેવા કરશું, અને એ પણ ભારતીય જનતા પાર્ટીની સામે ચેલેન્જની વાતો કરતા હોય તો મિત્રો, અમારા પત્રકાર મિત્રોના માધ્યમથી કહેવા માગું છું, આ Waghodia બોડી બામણીનું ખેતર નથી, એટલે એવો કોઈ પ્રયત્ન કરતા નહીં. ધર્મેન્દ્રસિંહ વાઘેલા નથી બોલતા, એ માત્ર ને માત્ર મર્યાદામાં છે અને તમે બધાએ મને જે પ્રેમ આપ્યો છે એની મર્યાદા રાખું છું. બાકી જે દિવસે તમે કોઈ એવો પ્રયત્ન કરવા જશો તે દિવસે આ ધર્મેન્દ્રસિંહ ઈંટનો જવાબ પથ્થરથી આપશે. આ તમારા માધ્યમથી કહેવા માંગુ છું. કોઈની પણ તાકાત નથી કે અમારા Waghodia વિધાનસભાની કોઈ પણ જનતાને ખોટી રીતે કોઈ દબાઈ જાય, ખોટી રીતે કોઈ ભોળવી જાય, ખોટી રીતે કોઈ લાલચ આપી જાય, તે દિવસે તમારો ભાઈ, તમારો દીકરો ધર્મેન્દ્રસિંહ તમારી સાથે જ છે. કોઈથી બીતા નહીં. આવનારો સમય ભારતીય જનતા પાર્ટીની સરકાર જે વિકાસો કરી રહી છે, આપણા નાના એવા ગામની અંદર 1 કરોડથી ઉપરના કામો આપ્યા હોય અને આવા લોકો અત્યારે એવી વાતો કરતા હોય કે અમે વિકાસના કામો અધૂરા છે એ પૂરા કરશું, તો તમને 30-30 વર્ષ આપ્યા હતા ત્યારે કેમ કોઈ વિકાસ પૂરો ના કર્યો? એટલે આપ સૌને વધારે ટાઈમ નહીં લઉં, કારણ કે અમારા માતૃશક્તિને પણ ખૂબ ઘણા સમયથી અહીંયા બેઠા છે અને અમારા યુવાનો, વડીલો, જેને હંમેશા મને પ્રેમ આપ્યો છે, મારું તમને એક જ વિનંતી છે કે આવો નવો પ્રેમ કાયમ આપતા રહેજો. તમારા કોઈ પણ કામની વાચા આપવામાં ક્યારેય ધર્મેન્દ્રસિંહ પાછા નહીં પડે. કોઈથી બીવાવાળા ધર્મેન્દ્રસિંહ નથી અને ધર્મેન્દ્રસિંહના ઓરિજિનલ રૂપ ઉપર લાવવાનો પ્રયત્ન ના કરશો. હું તમને વિનંતી કરું છું કે ધર્મેન્દ્રસિંહને ઓરિજિનલ રૂપમાં લાવવાનો પ્રયત્ન ના કરશો. અમારી ભોળી જનતાને તમે ગેરમાર્ગે દોરવાનો ના પ્રયત્ન કરશો. આપને અમારા જરોદ જિલ્લા પંચાયતના તમામ ખેડૂતો.